હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આંગણવાડી બહેનોની તાલીમ વિશે ચર્ચા કરીશું. આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની શું તાલીમ હોય છે, આંગણવાડી બહેનોની તાલીમ ક્યાં જવાનું હોય છે, તાલીમના કેટલા દિવસ હોય છે, તાલીમ જવા માટેનો ખર્ચ અને તાલીમના કેટલા પ્રકાર હોય છે તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો જો આંગણવાડી બહેનો માટે કાર્યકર અને તેડાગર માટેના તાલીમના પ્રકાર કુલ ત્રણ હોય છે. તેમાં પહેલું છે પૂર્વ સેવા તાલીમ, જ્યારે નવી નિમણૂક થાય ત્યારે લેવામાં આવતી તાલીમ. બીજું છે રિફ્રેશન તાલીમ, એટલે કે સેવા દરમિયાન સમયાંતરે લેવામાં આવતી તાલીમ. અને ત્રીજું છે ઇન્ડક્શન તાલીમ, એટલે કે જે બહેન તેડાગર હોય અને તેની નિમણૂક કાર્યકરમાં થઈ હોય તેને લેવામાં આવતી તાલીમ. આ ઉપરાંત તાલીમ મુખ્ય સંબંધિત નિયમો જોશું આપણે કે તાલીમ ફરજિયાત છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે આ તાલીમો ફરજિયાત છે અને તેમાં ઈ લર્નિંગ અને સેટકોમ તાલીમનો પણ સમાવેશ થાય છે. અને બેદરકારી માટે દંડ પણ હોય છે. જો કોઈ તાલીમ સેવામાં બેદરકારી રાખે અથવા તેને સંતોષપૂર્વક રીતે પૂર્ણ ન કરે તો તેમની સામે દંડનીય કાર્યવાહી થઈ શકે છે. હવે પૂર્વ સેવા તાલીમ શું છે? તો આ છે નવા કાર્યકર અને તેડાગર માટેની છે કે જેની નવી નિમણૂક થઈ છે તેને સમય મર્યાદા શું છે? તો કે નિમણૂકના એક વર્ષ દરમિયાન આ તાલીમ પૂર્વ કરવાની હોય છે, જે બહેન કાર્યકર અને તેડાગરમાં નવી નિમણૂક થઈ હોય છે તે બહેનો. હવે તેમનો સમયગાળો શું રહેશે? તો તેમનો સમયગાળો રહેશે કુલ 60 દિવસનો રહેશે અને તેના પણ બે ભાગ છે. પહેલો ભાગ છે 32 દિવસમાં નિવાસ તાલીમ, જે તાલીમ સંસ્થા લેશે, એટલે કે નિવાસ સ્થાનની આજુબાજુ તેમની સંસ્થા દ્વારા તે તાલીમ લેવામાં આવશે. અને બીજો ભાગ છે તે 28 દિવસ હેન્ડ ઓન તાલીમ, જે આંગણવાડી કેન્દ્ર, આરોગ્ય કેન્દ્ર અથવા અન્ય વિભાગો દ્વારા થશે. અને જોઈએ કે તેનો ખર્ચ વિશે શું માહિતી છે, તો તાલીમ દરમિયાન રહેવા જમવાની વ્યવસ્થા તાલીમ સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવશે. અને હા, જો આ તાલીમ વ્યવસ્થાપૂર્વક સફળતાપૂર્વક રીતે તમે પૂરી કરશો તો તમને પ્રોત્સાહન ભથ્થું પણ મળવામાં આવશે. અને સમય મર્યાદાનું પાલન વિશે જોઈએ, જો એક વર્ષમાં તાલીમ પૂર્ણ ન થાય તો વધારાના 6 મહિના ગ્રેસ પીરિયડ મળે છે. એટલે કે આ તાલીમનો જો સમયગાળો તમને આપવામાં આવેલો છે એક વર્ષ, એ એક વર્ષમાં પણ તે તાલીમ પૂર્ણ નહીં થશે તો તમને એક ગ્રેસ પીરિયડ મળશે. આ ગ્રેસ પીરિયડ દરમિયાન માનવ વેતનના 10%નો કાપ મૂકવામાં આવશે, એટલે કે તમારા જે પગાર ચાલુ હશે તેમાં 10% કાપ તે લોકો મૂકી દેશે. જો ગ્રેસ પીરિયડ પૂરો થયા પછી પણ તાલીમ પૂર્ણ ન થાય તો સંબંધિત કાર્યકર તેડાગરને માનવ સેવામાંથી દૂર કરવામાં પણ આવી શકે એમ છે. હવે જોઈએ કે બીજો છે ઇન્ડક્શન તાલીમ, તે તેડાગરમાંથી કાર્યકર બનનાર માટે છે કે જે બહેન આંગણવાડીમાં તેડાગર તરીકે કાર્ય બજાવતા હોય અને તેમની બઢતી થઈ કાર્યકર કાર્યકરની નિમણૂક તે પામે છે તેની તાલીમ છે. તેની સમય મર્યાદા પણ નિમણૂકના એક વર્ષ દરમિયાન જ તેને પણ તાલીમ પૂર્ણ કરવાની હોય છે અને તાલીમનો સમયગાળો તેમનો 30 દિવસનો રહેશે. તેના પણ બે ભાગ છે. તેમની 8 દિવસની નિવાસ તાલીમ હોય છે, જે તેની નિવાસ સ્થાને હશે, અને તેમનો બીજો ભાગ છે કે 22 દિવસ હેન્ડ ઓન તાલીમ હશે. અને સમય મર્યાદાની વાત કરીએ તો જો એક વર્ષમાં આ તાલીમ પણ પૂર્ણ ન થાય તો તેમને પણ વધારાના 6 મહિનાનો ગ્રેસ પીરિયડ મળશે. આ સમય દરમિયાન માનવ વેતનમાં 10%નો કાપ મૂકવામાં આવશે. જો ગ્રેસ પીરિયડ પૂર્ણ તાલીમ પૂરી ન થાય તો માનવ સેવામાં દૂર કરવાનો ભય પણ રહેશે. અને ત્રીજો છે રિફ્રેશન તાલીમ. આ તાલીમ બધા માટે છે કે જેની નવી નિમણૂક થઈ છે તે અને જેની બઢતી થઈ છે તે આ બંને બહેનોને આ તાલીમ આપવામાં આવશે. અને તેમનો સમયગાળો, સમય મર્યાદા છે, દર 2 નાણાકીય વર્ષમાં એક રિફ્રેશન તાલીમ પૂર્ણ કરવી ફરજિયાત છે. એટલે કે નાણાકીય વર્ષ આપણે ગણીએ તો માર્ચ એપ્રિલનો રહેશે. માર્ચ એપ્રિલના એક વર્ષ અને આગળના વર્ષના એક વર્ષ દરમિયાન તમારે આ તાલીમ પૂર્ણ કરવાની રહેશે. આ તાલીમનો સમયગાળો 7 દિવસનો રહેશે અને નિવાસસ્થાન ઉપર જ રહેશે. તેમનું પણ સમય મર્યાદાનું પાલન જોઈએ. જો 2 વર્ષમાં તાલીમ પૂર્ણ ન થાય તો ત્રીજા નાણાકીય વર્ષમાં ગ્રેસ પીરિયડ આમાં પણ ચાલુ થશે. પણ આનો સમય મર્યાદા થોડીક લાંબી છે, એટલે 2 વર્ષમાં તાલીમ પૂર્ણ ન થશે તો ત્રીજા વર્ષમાં આનો ગ્રેસ પીરિયડ ચાલુ થશે. આમાં પણ અગાઉની જેમ ગ્રેસ પીરિયડમાં 10%નો પગારમાં કાપ મૂકવામાં આવશે. જો ગ્રેસ પીરિયડ પૂરો ન થયા પછી પણ તાલીમ પૂર્ણ કરવામાં ન આવે તો તાલીમનો તબક્કો જતો રહેશે અને તેની નોંધ સેવા પોથીમાં કરવામાં આવશે. તો આ હતી આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની તાલીમ વિશેની સંપૂર્ણ માહિતી. આમાં તમને કંઈ ન સમજાયું હોય તો મને કોમેન્ટ દ્વારા જાણ કરજો. અને હા, જ્યારે તમારી નવી નોકરી ચાલુ તમને મળશે કાર્યકર અને તેડાગરની, ત્યારે તમારી પ્રથમ તાલીમ જે આવશે તે સેવા પૂર્વની તાલીમ હશે, જ્યારે તમારી નવી નિમણૂક દરમિયાન આવશે. અને આમાં શું હશે કે આમાં જ્યારે તમે તાલીમમાં જશો ત્યારે તમને બાળકોને કઈ રીતે રાખવા, જો કાર્યકર હશે તો તેને શું શું શીખડાવવું, કઈ રીતે શીખડાવવું, બાળકોને સમજ આવે તે રીતે, અને તેડાગર હશે તો તેને પોષણયુક્ત આહાર કઈ રીતે બનાવવો અને પીરસવો જેવી તાલીમ આપવામાં આવશે. અને ગુજરાત સરકાર દ્વારા આવતી યોજનાઓમાં ભાગ લેવો અને કઈ રીતે તે યોજનાઓ વિશે માહિતી બધા લોકોને આપવી તે અંગેની તાલીમ પણ આપવામાં આવશે. તો આ રીતે તમને બધી પ્રકારની તાલીમો આપવાની આવશે. હવે જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કાર્યકર અને તેડાગર બહેનોને પણ તેની લિંક શેર કરજો. ધન્યવાદ.